નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો સાતમો રવિવાર ઉજવે છે. અમેરિકાના સન્માનીય પ્રમુખ અબ્રાહમ લિંકન તેમના રાજકારણી વિરોધીઓ સાથે પણ મૈત્રીપૂર્ણ વ્યવહાર કરતા હતા. તેમના સલાહકારોએ તેમને આ બાબતમાં ટોક્યા ત્યારે ખ્રિસ્તી મૂલ્યોને જેમણે પોતાના જીવનમાં જીવી બતાવ્યા હતા એવા લિંકને જવાબ આપ્યો કે આવા પ્રેમ અને મૈત્રીસભર વ્યવહારથી દુશ્મનોને પણ મિત્ર બનાવીને હું મારા શત્રુઓને વિરોધીઓને ખતમ કરી રહ્યો છું. આજના પહેલા શાસ્ત્રપાઠમાં અને શુભ સંદેશમાં ઈસુ પંથનું જે હાર્દ છે એવા શત્રુઓ પર પણ પ્રેમ રાખવાની આજ્ઞા પાલન માટે આપણને ઢંઢોળે છે. એકમાત્ર પ્રભુ ઈસુએ કોઈએ ન આપી હોય એવી અજોડ આ આજ્ઞા પોતાના જીવનમાં જીવીને આપણને આપી છે, જેના થકી એવું પરિવર્તન આવ્યું કે વિશ્વમાં ઈસુ પહેલા અને ઈસુ પછી એવા બે સમયખંડનો ઉદય થયો. આજના પહેલા શાસ્ત્રપાઠમાં દાવીદ જ્યારે ગોલિયાતનો વધ કર્યો ત્યારથી શરૂ કરીને રાજા સાઉલની સેવા કરવામાં કોઈ કચાશ નહોતી રાખી, તેમ છતાં રાજા સાઉલ એની પર દાજે ભરીને તેનો જીવ લેવા માટે તેની પાછળ પડી ગયા હતા. આજના શાસ્ત્રપાઠમાં પ્રસંગમાં દાવીદને રાજા સાઉલને મારી નાખવાની એકદમ સહેલી તક હતી, પણ એની સામે શત્રુભાવ રાખનાર અને તેનો જીવ લેવા માંગનાર સાઉલને જીવનદાન આપે છે, જે વર્તન જૂના કરારના સમયમાં અશક્ય એવી બાબત કહેવાય. ઈશ્વર આપણી પાસેથી પણ શત્રુઓ સાથે આવા વર્તન વ્યવહારની અપેક્ષા રાખે છે. આજના શુભ સંદેશમાં ઈસુએ નિયમ સંહિતા કે અન્ય કોઈ આજ્ઞાને આધારે નહીં, પણ પોતે ઈશપુત્ર હોવાને કારણે પોતાની સત્તાની રૂએ આ આજ્ઞા આપી છે કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો. આ પ્રેમ એટલે બિનશરતી અને નિસ્વાર્થ પ્રેમ, અને એ પ્રેમ એટલે દ્વેષ કરે એમનું ભલું ઈચ્છવું, શાપ આપનારને દુઆ આપવી, નિંદા કરનારને માટે પ્રાર્થના કરવી. એ સમયમાં જ્યારે આંખની સાથે આંખનો વ્યવહાર જ સામાન્ય નિયમ હતો અને એમાં કોઈને કશું અજુગતું પણ લાગતું નહોતું, ત્યારે ઈસુએ આ ક્રાંતિકારી અને આજ દિન સુધીમાં કોઈએ ના આપ્યો હોય એવો આદેશ આપ્યો હતો. ઈસુની નજરમાં પ્રેમ રાખનાર પર પ્રેમ રાખવો, ભલું કરનારનું ભલું કરવું એ તો દુનિયામાં સામાન્ય માનવીનો વ્યવહાર છે, પણ જેમ પરમપિતા સારા કે ખરાબ માણસ સાથે કોઈ પક્ષપાત રાખ્યા સિવાય સરખી રીતે જ વર્તે, તેમ જો આપણે વર્તીએ તો જ ઈશ્વરના લાયક સંતાન કહેવાઈએ. આ એક નવા યુગના પ્રારંભની તૈયારી હતી, જ્યાં પ્રેમ, શાંતિ, કરુણા ને ક્ષમાનું રાજ્ય ફેલાય એટલે ઈશ્વરનું રાજ્ય.
અને માનવી માત્ર પોતાના માનવબંધુને પોતાની જાત જેટલો પ્રેમ કરી શકે. ઈસુએ આ સાથે માનવીને ગળથૂથીમાં જ મળતી જન્મજાત નબળાઈને દૂર કરવા માટે બીજી મહત્વની આજ્ઞા આપી કે કોઈનો ન્યાય તોડશો નહીં. આપણને આપણા વાંક દેખાતા નથી, પણ બીજાઓની નાની નાની ભૂલો શોધી કાઢવામાં માણસ કરતા હોશિયાર બીજું કોઈ હોઈ શકે ખરું? તેથી ઈસુ ઉમેરે છે કે માફી આપશો તો માફી પામશો, અને જેવું આપશો તેવું જ અને તેટલું જ પામશો. ઈસુના આ નવે નવા આદેશનું પાલન કરવું આજે પણ સહેલું નથી, પણ અઘરી લાગતી ટેવોનો અમલ શરૂ કરીએ એટલે ધીરે ધીરે સહેલી લાગતી જાય અને પછી એ જ આપણો સ્વભાવ બની જાય. ઈશ્વરે માનવીનું સર્જન તેમની પ્રતિમૂર્તિ સમ કર્યું છે અને તેથી ઈશ્વર ઈચ્છે છે કે આપણે આપણા સર્જનહાર જેવા જ બનીએ અને તેમનો મહિમા થાય એવું જીવન જીવીને ઈશ્વરના લાયક સંતાન બનીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.